જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના 46મા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું કંસના દૂત દ્વારા અક્રૂરજીને વૃંદાવન મોકલવાનો પ્રસંગ, જ્યારે કંસ કૃષ્ણ અને બલરામને પોતાના અંત માટે મથુરા બોલાવે છે. મથુરાના રાજા કંસ સતત ડર્યા કરે છે. આકાશવાણી થઈ હતી કે દેવકીનો આઠમો પુત્ર મારી મૃત્યુનું કારણ બનશે. એમને ખબર પડી કે એ બાળક હવે કૃષ્ણ તરીકે ગોકુલમાં જીવંત છે. દરેક રાતે કંસને સ્વપ્નમાં ભય લાગે છે. એમને દેખાય છે કે જાણે દેવતાઓ હસી રહ્યા હોય, કૃષ્ણનો સ્વર સંભળાતો હોય. કંસે એક યોજના બનાવી. કંસે પોતાના મનમાં વિચાર્યું, હવે સમય આવી ગયો છે, હું એમને મથુરા બોલાવીશ અને મારી નાખીશ. તેમણે પોતાના મંત્રીને બોલાવ્યા અને કહ્યું, અક્રૂરજીને બોલાવો, એ તો મારા પિતામહ વંશના છે, પણ તેઓ વૃંદાવન જઈને બંને ભાઈઓને મથુરા લઈ આવશે. અક્રૂરજી વિષ્ણુના પરમ ભક્ત હતા. જ્યારે કંસે તેમને આજ્ઞા આપી કે કૃષ્ણને બોલાવી લાવો, ત્યારે અક્રૂરજીના હૃદયમાં આનંદ છવાઈ ગયો. તેમણે વિચાર્યું, આજે તો મારા પ્રભુના દર્શન થશે. આ કાર્ય ભલે કંસના આદેશથી હોય, પણ આ તો મારા માટે ભગવાન સાથેના મિલનની એક તક છે. અક્રૂરજી રથ લઈને મથુરાથી વૃંદાવન તરફ નીકળ્યા. માર્ગમાં તેઓનું હૃદય આનંદથી ધબકતું હતું. હે પ્રભુ, આજે તો હું તમારા પાવન ચરણોમાં હોઈશ. યમુનાના કિનારે પહોંચતા જ તેમણે જોયું કે કૃષ્ણ અને બલરામ ગાયો ચરાવતા હતા. અક્રૂરજી રથમાંથી ઉતર્યા અને કૃષ્ણના ચરણોમાં નમ્યા. કૃષ્ણએ સ્મિત કરીને કહ્યું, અક્રૂર કાકા, આપનું સ્વાગત છે. અક્રૂરજી આંખોમાં આંસુ સાથે બોલ્યા, પ્રભુ, મને તો લાગે છે કે જાણે હું સ્વર્ગમાં પહોંચી ગયો હોઉં. કૃષ્ણજીએ નંદ બાબાને જણાવ્યું, પિતાજી, અક્રૂર કાકા સાથે અમે મથુરા જવાના છીએ અને ત્યાં જઈ અને કંસનો અંત કરીશું. યશોદાજીના આંખોમાં આંસુ આવ્યા, પણ કૃષ્ણ બોલ્યા, માતા, ચિંતા ન કરો, હું તમને વચન આપું છું કે તમારા હૃદયમાં હંમેશા હું અનુભવાતો રહીશ. કૃષ્ણ અને બલરામ અક્રૂરજી સાથે રથમાં બેસે છે. વૃંદાવનવાસીઓ રડી રહ્યા છે. ગોપીઓની આંખોમાં અશ્રુ છે, પણ હૃદયમાં વિશ્વાસ છે. અમારો કાનુડો ધર્મની સ્થાપના માટે જઈ રહ્યો છે. આ પ્રસંગ આપણને શીખવે છે કે અક્રૂરજીનું જીવન બતાવે છે કે સાચો ભક્ત ક્યારેય આદેશને માત્ર ફરજ તરીકે નથી લેતો.
તે એને ભક્તિરૂપ સેવા માને છે. કંસનો અહંકાર અને કૃષ્ણનો શાંત સ્મિત દર્શાવે છે કે સત્ય હંમેશા વિજયી બને છે. પ્રેમ અને વિયોગ બંને ભક્તિને ઊંડો બનાવે છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું અક્રૂરજીના માર્ગમાં દિવ્ય દર્શન, વિષ્ણુ સ્વરૂપ દર્શન અને કૃષ્ણજીનો મથુરા પ્રવેશ, જેમાં ધર્મ સ્થાપનાનો આરંભ થાય છે. આજે આપણે સાંભળ્યું અક્રૂરજીએ કૃષ્ણને મથુરા લઈ જવાનો પ્રસંગ, જે ભક્તિ અને વિયોગનું સંમિશ્રણ છે. ચાલો આપણે પણ ભક્તિમાં એ સમર્પણ શીખીએ જે અક્રૂરજીના હૃદયમાં હતું. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.